રાજકોટમાં બનેલી દુર્ઘટના અમારા કારણે નથી બની તેવા આક્રોશ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જાણવા મળતી વિગત પ્રમાણે હાલમાં સ્કૂલો શરૂ થતાની સાથે જ સ્કૂલ વાહનમાં વિદ્યાર્થીઓને લાવવા મૂકવાની કામગીરી કરતા વાહન ચાલકોને હાલમાં પોલીસ વિભાગ તથા આરટીઓ વિભાગ દ્વારા અસહ્ય મેમો તથા દંડ આપવામાં આવે છે, ત્યારે વાહન ચાલકો દ્વારા તેઓના વાહનોના પૈડા થંભાવી દેવામાં આવ્યા છે અને આજે મોરબી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને તેમાં તેઓએ જણાવ્યું છે કે તે લોકો દ્વારા જે વાહનો ચલાવવામાં આવે છે તેનાથી તેમના ઘર પરિવારનું ગુજરાન ચાલે છે અને નાના માણસોના બાળકોને તેઓ લાવવા મૂકવાની કામગીરી આ વાહનો દોડાવીને કરતા હોય છે, ત્યારે જો તેમના વાહનોને અસહ્ય મેમો અને દંડ આપવામાં આવે તો તે લોકો તેમના વાહન ચલાવી શકે નહીં. અને રાજકોટની ઘટનાને ધ્યાનમાં રાખીને અહીંયા વાહન ચાલકોની સામે જે પ્રકારની કામગીરી કરવામાં આવે છે તે યોગ્ય નથી, કારણ કે આજની તારીખે પણ ખાનગી વાહનોમાં ઘણી મોટી સંખ્યામાં મુસાફરોને ભરીને લઈ જતા હોય તેવું જોવા મળે છે. તે ઉપરાંત ઓવરલોડ ડમ્પર રોડ રસ્તા ઉપરથી નીકળતા હોય છે અને તે ઘણી વખત જીવલેણ અકસ્માત સર્જતા હોય છે. તેમ છતાં પણ માત્ર ને માત્ર ટાર્ગેટ કરીને સ્કૂલના વાહન ચાલકોને હેરાન કરવામાં આવે તે યોગ્ય નથી તેવી રજૂઆત કલેક્ટરને કરવામાં આવી છે.
અત્યારે અમે બધાય મોરબી સ્કૂલ એસોસિએશન, વર્દીવાળા, વાહનવાળા, રિક્ષાવાળા બધાય ભાઈઓ ભેગા થઈ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને અમે આવેદનપત્ર આપ્યું છે કે જે આ આરટીઓએ સીધી એક જ સામટી કોઈને પણ વેકેશન ખુલ્યું કોઈ પણ પ્રકારની જાણ વગર અને સીધી જે વાહનવાળા ઉપર ધોસ બોલાવવામાં આવી છે અને કોઈ પણ ભરી ન શકે એવા વીસ વીસ પંદર પંદર હજાર દસ દસ હજારના જે દંડ આપવામાં આવ્યા છે, એના વિરોધમાં અમે બધા અહીંયા આવ્યા છીએ. અને આ વસ્તુમાં અમને એમ કહેવામાં આવે છે કે જે પ્રાઇવેટ પાર્સિંગ ગાડીઓ છે તે ચલાવવામાં નહીં આવે, તેને તમે લોકો ટેક્સી પાર્સિંગ ગાડી કરો, એમાં તમે સ્કૂલ પરમિટ કરો અને પછી તમે એ મુજબ એમાં વિદ્યાર્થી બેસાડો. તો અમારી માંગ એટલી છે કે અમારે એમાં થોડો સમય જોઈશે, કેમ કે આ મોરબીની અંદર હજારથી પણ વધારે સ્કૂલ વાહનો છે, તો આમાંથી માનો કે અત્યારે બધા એવા સક્ષમ નથી કે જે ટેક્સી પાર્સિંગ અને સ્કૂલ પરમિટ કરાવી શકે.
અમે અત્યારે અહીંયા સાહેબ પાસે આવેલા, બરાબર, કે અમને બધાને તકલીફ પડી છે વાહન બાબતની. વાહન બાબતની તકલીફ પડી એટલે બધા સંગઠન કરીને સાહેબને આવેદનપત્ર આપ્યો કે ભાઈ અમને રાહત કરો અને અમને છોકરા પર ભરવાની અમને પરમિશન આપો કે ભાઈ દસ બાર પંદર ભરો, બરાબર છે. એના કારણે તેને અમે સાહેબ પાસે આવેદનપત્ર લઈને આવેલા. અને બીજા નંબરમાં કે આજે ટેક્સી પાર્સિંગનું સાહેબ ઓન the spot કરે છે, તો એ અત્યારે પોસિબલ તો છે નહીં, રાઈટ? તો એના માટે થઈને કાંઈક આગળની કાર્યવાહી અમને આપો કે ભાઈ છ મહિના બાર મહિના બધાને એક પછી એક બે જણા કરાવી લ્યો તો અમને ફાયદો થાય. અને બીજા નંબરમાં જે તકલીફ છે એ તકલીફ તો કોઈ સામે જોતા નથી. નાના માણસ છે ટકનું કરીને ટકનું ખાય છે, એના માટે થઈને આ લોકો આ હેરાન કરે એ સારું ન કહેવાય. આજ કેટલા માણસો છે તમે જોઈ લ્યો, બધા માટે થઈને છે, બધાના રોટલા છીનવાઈ જાય. કાલ સવારે સાહેબ બધા પ્રાઇવેટ ગાડીઓ લઈ લઈએ તો અમારે તો પછી રખડવાનું ટેક્સી પાસિંગ કરીને કે અમારે ભૂખ માંગવાની. આ ટેક્સી પાસિંગ કરે એટલે બાર મહિના થાય તો પચીસ ત્રીસ હજાર રૂપિયા વીમો પાસિંગ ના આવે. હવે નાનો માણસ છે એને પચીસ ત્રીસ હજાર રૂપિયા ખર્ચવામાં કેટલી તકલીફ પડે?
આપણે જે વાહનનો જે સોલ્યુશન છે, હાલો અમે એક ગેરકાયદેસર હાલી છીએ, પણ અમારું વાહન જે છે એ શેના માટે છે કે નાનો માણસ હોય કે કામદાર માણસ હોય કે જેની પાસે ટાઈમ ન હોય કે બાર કલાક કંપનીમાં નોકરી કરતો હોય એવા સ્ટુડન્ટ અમારા પાસે છે, કે ગમે ત્યાં કારખાનામાં કામે જતો હોય એવા સ્ટુડન્ટ અમારા પાસે છે. એ માલિક અમારી વેનમાં મોકલે છે, ઘરધણી કે કોઈ નથી, કલેક્ટર કે કોઈ એવો વીઆઈપી માણસ અમારી વેનમાં નથી, બરોબર. જો અમે કાયદેસર કરવા અમે તૈયાર છીએ, અમે બધું કાયદેસર જ કરશું, પાંચ જણા બેહારી, બરોબર, પણ સામે ફી એટલી વધી જશે તો એ પેરિસને પોહાશે? બધા મામૂલી માણસ છે, કોઈ એવો હાઈફાઈ માણસ નથી, બરોબર. પણ તમે આને આના ઉપર જ તમે સીધું ચડી બેઠા. ટીઆરબીમાં થયું, ટીઆરબીમાં થયું એ કંઈ અમારા કારણે નથી થયું, એમને એ લોકોને ફરવા જવું હતું એટલે એ થયું. અમે કોઈ કીધું હતું કે તમે જાજો, આપણે તો કોઈ નથી કીધું ને, એ એના કારણે થયું છે. તો પણ એ એનો દંડ તમે આ નાના માણસને ન આપો, બરોબર. તમારે કાયદેસર કરવું હોય તો કાયદેસરમાં અમે કરવા તૈયાર છીએ, પણ અમને બાર મહિનાનો ટાઈમ આપો.